અમુક જે જીવી ગયા ને એમ થાય જીવી ગયા, ભલે ભલે આ ધરતીમાંથી આવ્યા, ભલે જીવી ગયા. સબલ ક્ષમી નિહિ ગર્વ ધની કોમલ વિદ્યાવંત ભૂભૂષણીય તિન્હે બાકી ઉપજત ખપત અનંત. સબલ ક્ષમી, બળવાન હોવા છતાં ક્ષમાવાન. ને સાહેબ ક્ષમાની મજા એ છે, તમારા તાકાત હોય ને ક્ષમા કરી દો ને, માફ કરી દો ને, એ માફીની મજા છે. બાકી કોઈને ઝાપટ મારી હકે એમ નથી, પછી એમ કે આપણું હૃદય બહુ મોટું, હવને માફ કરી દે, કરી દે કે તારું સરનામું ભૂવાય. એ તો કૃષ્ણ શિશુપાળને એમ કે હું તને માફ કરી દઉં છું, એ માફીની મજા. ભીમ દુર્યોધનને એમ કે તને માફ કરી દઉં છું, એ માફીની મજા. કર્ણ અર્જુનને એમ કે તને માફ કરી દઉં છું, તો એ માફીની મજા છે. મેવાડની મહારાણી મીરા એક રાજપૂતાણી, એક રાજઘરાણાની દીકરી અને એક રાજઘરાણાની માલિકો સાસરે એવી રાજપૂતાણી, એક રાજ મહારાણી, એક ચમારના ચરણની માલિકો રોહિદાસ ચમારના ચરણની માલિકો મસ્તક નમાવે ને એ નમનની મજા છે. હા, એ નમનની મજા છે. સબલ ક્ષમી, બળવાન હોવા છતાં જે ક્ષમાવાન છે. નિઃગર્વ ધની, ધનવાન હોવા છતાં ગર્વ વિનાનો છે. ધનવાન હોવું અને ગર્વ વિનાનું હોવું એ બહુ અઘરું છે. હા, બે પૈસા થાય અને અભિમાન વિનાનું રહેવું એ તો બહુ અઘરું છે. પણ સબલ ક્ષમી, નિર્ગર્વ ધની અને ત્રીજો કોમલ વિદ્યાવંત, તમામ પ્રકારની શાસ્ત્રોની વિદ્યા જાણતો હોવા છતાં જે કોમળ છે, તો ભૂભૂષણ એ તિન્હે, ત્રણેય ધરતીના આભૂષણ છે. બાકી ઉપજત ખપત અનંત, બાકી તો હજારો કીડા જન્મે છે ને હજારો મરે છે, કોઈ નોંધ નથી લેતું સાહેબ. હા, આવે ને જાય, આવે ને જાય. હા, પણ વાવડો વાટ લઈ જાય ત્યાં સુધી માણા ભાણામાં દૂધ ન લે કે ભાઈ આજ મારા ભાણામાં છોકરાઓ દૂધ ન દેતા. કે કેમ? કે ફલાણા ગામની માલિકો ફલાણા વ્યક્તિ વી ગયા, ફલાણા આપા વી ગયા, ફલાણા પટેલ વી ગયા. કે તમે કોઈ મળ્યા હતા? કે ના મળ્યા નહોતા, પણ એની કીર્તિ મારા કાન સુધી પહોંચી હતી. માણા ભાણામાં દૂધ ન લે ને એ દેવી ગયા. હા, ખંભાળિયાનું ગામ બેરાજુ, રામી પટેલ વાડીએ આંટો મારવા ગયા. મારા બાપુ વાત કરતા, મારા ફાધર, કે આ વાડીએ આંટો મારવા ગયા, હાથી રોતો હતો અને હાથીને એટલું પૂછ્યું, છોરા કેમ રો? કે મારી હગાઈ તોડી નાખીશ. કેમ? પટેલ, મારે સીમમાં શેઢો નહીં, ગામમાં પેઢો નહીં, રેવા ખોયલું નહીં, ખેડવા ચાહ નહીં, મારી હગાઈ તોડી નાખે. અને એમને ઘોડી પાછી વારી. એ છોકરાના મામાને જઈને કીધું કેમ સગાઈ તોડી નાખે? કે પટેલ તમે સમજો છો, મારી દીકરીને મૂલ કરવા મોકલવી ને, હાવ મૂલ કરવા. અને કયો જગતનો બાપ એવો હોય કે દીકરીને પરબારો મૂલ કરવા મોકલે? કે પ્રશ્ન તો આટલો જ છે ને. કે હા, કે ગામના વાણિયાને તેડાવી 20 વીઘા જમીન લખી લે.
એ 20 વીઘા જમી હાથીને દીધી અને હાથીને પરણાવ્યો તો બાપ તઈ ખંભાળિયા બેરાજા કામસની માલિકો રામી પટેલનું લખાતું. બસ હાલતી ને ખંભાળિયા બેરાજા કાઉન્સમાં લખાતું રામી પટેલ. અમથું નથી રહેતું. તમે અમારે વંથલીથી માણાવદર આવો ત્યારે રસ્તામાં ઘંટિયા બંટિયા ગામ આવશે, પાટીઓ આવશે બંટિયા. એ બંટિયા ગામની માલિકો 3 ઘર, હવે તો 5 હાથ થઈ ગયા, 3 ઘર આયરોના. આ હું 30 વર્ષ પહેલાંની વાત કરું, મારી સાંભળણની, મારી જોયેલી. 3 ઘર આહીરોના અને ઇતર સમાજનું આખું ગામ. એમાં તે વખતે એવા રિવાજો નીકળ્યા હતા, ગામ આખું એક થઈ જતું. એ ગામ આખું હપી ગયું, એક થઈ રહ્યું, આહીરોનો ત્યાગ કર્યો. એને કોઈ મૂલે નહીં જવાનું, એને કંઈ બાકસ નહીં દેવાની, બીડી નહીં દેવાની, પાન નહીં દેવાનું, ફાંકી નહીં દેવાની, અનાજ નહીં દેવાનું. બધા મૂલીન માટે કંટ્રોલ મૂક્યો. બધું ગામ એક બાજુ થઈ ગયું. છેલ્લે દેવજીભાઈ કરીને વાણંદ, અને એને બોલાવીને કીધું કે તારે આયરોન દાઢી કરવા ન જાવી, નકર અમે તારો ત્યાગ કરી દેવું. રામ બાપા મારું અટકને આપણે આયર, મેં જોયેલા રામ બાપાને, રામ રૂડા, એ મારું અટકને આયર. ને એને વાણંદને બોલાવીને કીધું કે આવું સાંભળ્યું છે ગામ તારો ત્યાગ કરી દે. હા બાપા, ગામ ત્યાગ મારો કરી દે. તો શું કરે? છોકરાઓને લઈને સુરત વયો જાય. પણ તું અમને મૂકી દે ને ત્રણ ઘરને, ગામ ભેરો પડી જાય. કે તમારું અન્ન ખાધું છે, હું તમને નહીં છોડી શકું. અને તે દીકરા હમણાં ગુજરી ગયો ભાઈ, હાજોભાઈ ગુજરી ગયો. હાજાભાઈને બોલાવીને કીધું તું કે હવે આ ત્રણ ઘરમાંથી વાણંદ નભે નહીં અને જીવાય માટે કંઈ કરી દ્યો. કે બાપા શું કરી દે, તમે કયો એ કરી દે. કે 10 વીઘા જમી કાઢી દ્યો. એ માણાવદર જઈને વકીલ પાસે જઈને 10 વીઘા જમી કાઢી દીધી. તે આજ પણ વાણંદ જીવે છે, દેવજીભાઈ આજ જીવે છે. મારો બંટિયા પ્રોગ્રામ હતો, ચા દેવા આવ્યા ને ત્યારે મેં કીધું બાપા ઓલી જમી દીધી તમે? મને કે હા ભાઈ બાપુ એ જમી દીધી, હું હો હજી આ જીવતો જાગતો છું, હજી છે આજની આ તાકાત, આવું આ પાવર. હા, અમારા તો હું બહુ તમને પૌરાણિક વાતોમાં ન લઈ જાઉં તો મારી આ નજીર સામેની વાતો. ઉપલેટાથી કુતિયાણા જાઓ, રસ્તાની માલિક વાડાહળું ગામ આવે, આમ વાડાહળું છે, આમ હમું વડાળું ગામ છે. એ વડાળા એક જ ધારાડી છે. એ વાડાહળા 88નો ભયંકર દુકાળ, એક છાંટો ધરતીમાંથી ન પડ્યો એવો દુકાળ. અને નેવી હારીનો વરસાદ વરસ્યો, હાડી બીજને દી રાતે પીડ્યો અને હવારે વાવણીએ જૂતી કાના બાપા ડાંગર હે કૃષ્ણ હે કૃષ્ણ કરતા હું મળી આવેલો. પછી હુતા હુતા હે કૃષ્ણ હે કૃષ્ણ કરતા ઉપલેટા ગયા. માંડવીનો બિયારણ કોણ દે બાપા ઉધારી? તલ ને એડા ને મગ ને એવું બધું દીધું. એ લઈ અને વાડાહડાને પાટીએ ઉતાર્યું ને કીધું છોકરાઓને કહું ગાડું લઈને ભરી જાય. એ હાલી અને વડાડા જાય, અડધો પોણો ગાવ ગાવ જેવું થાય, હાલીને જાય. એ ધાર બરોબર હરિજન ઉતરે અને પોતે ચડે.
બાપા, કાના બાપા, હું તમારે ઘેરે ગયો હતો. કે કેમ? કે પોર તો દુકાળનું વરસ હતું, સોકડીયું ખાધી અને કાઢી ખોદી અને ગાર્યું. બાપા મારું ખેતર કોરું રહી જાય, મારી પાસે વાવણી કર્યા જેવું કાંઈ નથી. એ કીધું જ્યાં વાડાહારાના બસ સ્ટેન્ડ પાસે ને હોટલ ને અમે ઉતાર્યું છે, ગાડું લઈને ભરી આવી, પોતે ખંભે પછીડી નાખીને ઘરે આવતા રહ્યા હતા. વાવણી ખોટી કરી નાખી સાહેબ, કાલ જડશે કે નહીં જડે એનો વિચાર કર્યો નહીં. એ ઉપલેટાથી વાડાહારાના પાદર સુધી કોઈ તો ત્યાં દાન દઈ દીધું. અમથા ગુણ નથી ગાતા અમે, અમથા નથી ગાતા. જ્યારે આવી દાતારીની, આવી સુરવીરતાની જ્યારે વાતો કરતા હોઈએ, આવી જ વાત અમારો છત્રાવા ગામના લીલા અટકનો, મારું સાસરું થાય છે, બાઘાબાપા કરી અને ચારણ અને જામ સાહેબની અમે જ્યારે વાત કરી ત્યારે જામ સાહેબે કીધું, કવિરાજ એ તો રામાયુગની વાતો કહેવાય, તેથી દાતારો હતા, તેથી સુરવીરો હતા, હવે એવી તાકાત નથી, તમારી જીભમાંય તાકાત નથી ને એવા દાતારે નથી કે બાપ રાફડા સુના નો કે તમારું કહેવાનું હું કે દાતાર વિનાની ધરતી હોય તો ધરા ઉપર ન હોય ધર્મના થાંભલા તો આપ જમીન થાય ભેડા, નાડા તાણિયા વિનાનું ટેકું રહીએ ને એ એવા થાંભલાઓથી ટેકું કે કોઈ થાંભલો એવો ખરો કે કેવો કે માથાનું દાન દે એવો કોઈ ખરો અને એવો ગોતી આવો તો માનું કે તમારી વાણીમાં તાકાત છે કે બાપુ 3 દીમાં આવું. અને ખંભે પછડી નાખીને બાપુ બાપુ નીકળી ગયા. વિંજલ પર એના જજમાન, અમારે લીલા અટકના ચારણોના જજમાન ગાગિયા એ વિંજલ પર બરોબર ભાડું ટાણું અને આવી અને જય માતાજી કરી અને ઉભા રહ્યા. એ રામાપા ગાગિયા ને જઈને જય માતાજી કરી, પધારો પધારો કવિરાજ, આવો વાળું કરવા. કે મામા એમ વાળું કરવા નહીં આવો, આ ચારણ નોખી ભાતનો આવ્યો છે, વેણ લઈને આવ્યો છે, વેણ દે તો શ્રીના પગથિયા ચડું કે આભના તારા લેવી દેવાની વાત હશે તો મારાથી ન બને, કારા માથાનો માણસ હોઉં, મારાથી બને એટલું કયો કે તારાથી બનશે એટલું જ છે કે તો તમને વચન દીધું. એ વાળું કરવા બેહાડી દીધા, વચને બંધાણા વાળું પાણી કરીને બેઠા પછી કીધું, કવિરાજ શું વચનમાં જોઈએ છે? કે જામ સાહેબની હારે આ રીતે વાત થઈ છે અને મારે માથું જોઈએ છે. અરે ચારણ, એ મારે ક્યાં બીજા પાસે માગવા જવું પડે, એ તો મારું છે ને મારે ક્યાં કોઈને માગવું, માથું દેવું ને એમાં હું. અને એ વખતે કોઠા વિહોત્રીથી સગાવાલા બધા ગોજીયા મહેમાન, અને એણે કીધું કે આજ તમારે ત્યાં હું મહેમાન થયો છું તો હવે જામ સાહેબને માથું જોતું હોય તો જામ સાહેબને માથું હું દઈ. કે ના, પણ બાઘાભાઈ માગ્યું મારી પાસે એટલે હું દઈ. કે તો આપણે જામને બતાવી દઈ કે એક નહીં બે બે માથા દેનારા ધરતીની માથે પીડ્યા છે.
આ ક્યાં છેટું છે વિંજલ પર? આ રહ્યું, હજી એના પરિવારો જીવે છે, હજી એના પેઢી દર પેઢીના છે. અને જામ સાહેબની કચેરીમાં જઈને કીધું હતું કે સાહેબ એક નહીં બે ના જોતા બે ઉતારી લ્યો. અને ત્યાં જામ સાહેબે કીધું હતું કે માથું નથી જોતું, પણ મારે જોવું હતું કે મારી રૈયતની માલિકો હજી આવા અડીખમ આદમી પીડ્યા છે કે નથી પીડ્યા. હા, મેં ફોટા રવાના કર્યા હતા મારા સાસરાને ત્યાંથી હું ફોટા પાડી આવ્યો હતો અને ફોટા મેં ફેસબુકમાંથી રવાના કર્યા હતા બેયના. આ ક્યાં રામા જુગની વાતો છે ભાઈ? આ તો નો કરવું હોય બધી વાતો કરે. ગંગાજી જઈને લાકડી ભરીને કે નાવું એટલી વાર લાગે પણ નથી નાવું, એ તો કરી હું લ્યો, હું એનું એનું કરી હું લેવું? આ તાકાત, આ ઉર્જા, આ પાવર ક્યાંથી આવતી છે એ ભગવાન જાણે સાહેબ. પણ એની માટી નોખી છે. એ તો શંકર બાપાએ મને એમ લાગે, હા દેવાજ બોદર, જેથી મેં ત્યાં બહુ મોટી સપ્તાહ કરી બોદર દાયરાએ, તેથી હું બોલ્યો તો પાછળ ફોટો રાખ્યો હતો આપા દેવાજનો, હૈદીબાઈ, જાહલબેન અને ઉગાનો ફોટો રાખ્યો હતો. તેથી હું બોલ્યો તો કે આ ચાર જે દેખાય છે ને આ ફોટાની માલિક, તમે માનો છો કે એમને ભેરા થઈ ગયા હોય એક આંગણે? એ તો કુદરતના ક્રમે સારે સારને હરખે હરખાવને મોકલ્યા હોય તેથી આવી ઘટનાઓ ઘટે. 999 પાદરની પ્રજાના ભાગ ફેરવવા ચાર એક આત્મા આવ્યા હોય. હા, એમને એમને નો ઘટે ભાઈ. આ ઘટનાઓ ઘટતી છે. હા, ઘણા એમ કહેતા અમને ગાંધીનગર મોકલી દો તમે નાઇટના કામ કરીએ, કોઈ કે અમને વાં મોકલી દો તમે નાઇટના કામ કરીએ, અમને ક્યાંક આમ બેહાડી દો તમે આ બધું કરીએ. ઘણા એમ કહેતા અમે નાઇટના ક્ષણી રજ છે, રજ નથી હવે તમે કપાઈશું છો. નાઇટને કે પગવારીને બેહવા નથી દીધી. આ નાઇટ ઘુમરે સળી તમારા પડતા પેજ સળી. આ દુનિયામાં નજર નાખશો એટલે ખ્યાલ આવશે કે ભગતને ને જગતને કોઈ દી ભળ્યું નથી. ભગતને ને જગતને ભળે નહીં. ગધેડાને કપાળે ચાંદલો કરો એટલે ગધેડું દુખી, કંકુ દુખી અને કાગડું દુખી. કંકુને એમ થાય કે આની જગ્યાએ ગધેડું ક્યાં આવ્યું, કાગડાને એમ થાય કે આને ભાઠું પડ્યું એટલે ચાંચ મારવા જાય અને ગધેડું ભાગે. ત્રણેય દુખી. એમ ભગતે દુખી, જગતે દુખી અને એનો પરમાત્મા દુખી. આપણું આજે સાહિત્ય, ગીતો, લોકગીતો સંસ્કૃતિને જે સાચવી અને બેઠું છે એને વારંવાર વાગોળવી પડે. અને વારંવાર વાગોળી, ઘણી વખત તમને ઘણા પ્રશ્ન કરતા હોય કે ભાઈ આ કોમ્પ્યુટર યુગમાં તમે દેવાયત બોદરની હજી ભોજા મકવાણાની વાતો માંડીને બેહો, તમને વધારે પડતું નથી લાગતું? મેં એક વ્યક્તિને જવાબ દીધો હતો, અમારા ભજન હાલતા હોય ને ત્યારે મારે તબલચી સામું જોવું કે શું હોય. હું ક્યારેક ક્યારેક એ છે ને આમ ગાતા ગાતા સુર દેહે, લખણમાં પહેલી વખત પેલા રાઉન્ડમાં તમે જોયું છે કે સેજ સેજ તબલું ઉતરે ને એટલે સુર દે અને તબલચી છે ને એ હથોડીના બે ત્રણ ઘા મારે. શું કરવા? આમાં ઘર હોય, એ વાગતા વાગતા એનું ઘર મૂકી દે ને એટલે બે હથોડીને ટપોરા મારી અને પાછું સાયે સામાં લઈ આવે, એ ઘરે લઈ આવે અને પાછું હરખે હરખા સા મળે. એમ પૈસાની લોલતામાં સમાજ એનું ઘર મૂકી દે ને ત્યાં બે ટપોરા મારીને પાછા ઘરમાં લઈ આવવા પડે, તમે કોણ છો? શું અસ્મિતા છે, શું સંસ્કૃતિ છે? હા, ખરેખર હું એમ આમ અતિશયોક્તિ નથી કહેતો, પણ 225 વર્ષ અંગ્રેજોએ રાજ કર્યું અને જે ન કરી શક્યા એ આ વેચ વેચના મોબાઈલ કરી દે. ઓલા 225 વર્ષમાં ન કરી ગયા ને એ આ વેચ વેચના મોબાઈલ છે એ કરી દે. હું એનો વિરોધી નથી, પણ એનો જે રીતે ઉપયોગ થાય છે, હા, એ ઓલા ન કરી શક્યા ને એ આ કરી દે. માણાથી માણા છેટો જ પડતો જાય, છેટો જ પડતો જાય. બાપ દીકરો બેઠા હોય તો પોતપોતાના બેઠા હોય, પાસે બેઠા કંઈ ખબર જ ન હોય. હા, મહેમાન આવ્યું ગયું કાંઈ કાંઈ. હા, ટીવીના સામો બેઠો રહીએ, રાજ્યસભામાં રિમોટ લઈને બેઠો રહીએ, ચેનલો બદલાવી જ રાખે, બદલાવી જ રાખે, એકે ચેનલમાં મજા નથી આવતી, બદલાવી જ રાખે, બદલાવી જ રાખે, છતાંય કલાક દોઢ કલાક કાઢ નાખ ટીવી આવી. શું કરવા? એને પાડોશીથી મજા નહીં આવતી હોય તઈ નગરમાં ભલામણા ભેરા થઈને બેહે. હા, અને એમાં અમારા અમુક સિટીમાં જો તમારા ખંભાળિયામાં થઈ ગયા છે, અમારા અમુક જુનાગઢમાં તમે આવો ને તો અમુક તો એવી સોસાયટી છે ને કે આમ ડેલા બંધ ને પગી બેઠો હોય, ન ત્યાં શાકભાજીવાળો આવે, ન બકાલાવાળો આવે, ન બંગડી વપટીવાળો આવે, ન માગવાવાળો આવે, ન કોઈ ઢોર ઢાખર આવે. હા, અને તમે સોસાયટીમાં નીકળો ને તો પોતપોતાના બંગલા બંધ કરીને બેઠા હોય, હાવ શમશાન જેવું, હાવ શમશાનની ઝૂંપડીમાં જ નીકળ્યા હોય ને એવું, હાવ આમ ત્યાં માણસનું ઝીણું કોઈ નહીં રહેતું હોય હો, હાવ બધું. હવે ફરિયાદ જાગૃત હોવા જોઈએ, સોસાયટી જાગૃત હોવી જોઈએ. એ એક ઘીરેથી બીજે ઘીરે મહેમાન આવે તો કોઈને બોલાવે, ચા પાણી, એ સાધુ માગવા આવે, બ્રાહ્મણ માગવા આવે, બકાલા વેચવા આવે, આ બધું જાગૃત રહેવું જોઈએ. ઓન્યા સાની ભૂકી ઘટીત વા લેવા ગયા, વાંખાન ઘટીત વા લેવા ગયા, અહીં ભજીયા કર્યા વા દેવા ગયા, આ બધું જીવંત રહેવું જોઈએ. બદલે હાવ મૃત, હાવ મૃત. હા, શમશાનની ઝૂંપડી. એટલે મને મામાએ વાત સરસ કરી, ઝૂંપડીની વાત આવી ને શમશાનની, મને સરસ વાત કરી. મને કે સામોરથી હું એક બે વખત ચૂંટણી લડેલો અને પછી ગામની જરૂરિયાત હતી એટલે શમશાનની એક છાપરી બનાવી. પછી કાબા પટેલને કીધું કે છાપરી તૈયાર થઈ ગઈ. એટલે કાબા પટેલે કે હસતા હસતા એમ કીધું કે તો કોઈ સારા માણાથી ઉદ્ઘાટન કરાવો, હારા માણાથી ઉદ્ઘાટન કરાવો. કે તેથી તો રમૂજમાં વાત કરી નાખી, પણ કાળને મંજૂર હશે કે કાબા પટેલ ઓફ થઈ ગયા અને છાપરીની માલિકો એનાથી જ ઉદ્ઘાટન થયું હશે. આખા કાળને શબ્દ છે. મને વાત કરી એમણે, જીવી ગયા.